Kheda જિલ્લા એલસીબી પોલીસ અને નેત્રમ એટલે CCTV, આ બંને વિભાગને ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા તેમની શ્રેષ્ઠ અને ઉમદા કામગીરી માટે અપાયો સન્માન રૂપી એવોર્ડ.
નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં જે અઢી વર્ષ પહેલાં એક મર્ડરનો ગુનો જે દાખલ થયેલો, એમાં જે બેનની લાશ મળેલી અનઆઇડેન્ટિફાઈ હતી, એને માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવેલા. અમારી સાયબર સેલની ટીમે એક્ટિવ થઈ અને જે તે મર્ડર ડિટેક્ટ કરેલું અને એ બાબતની અમને પણ ખુશી છે કે અમે સવા બે વર્ષ બાદ બંને સગા ભાઈ બહેનને મળાવી શક્યા અને એમની માતાનું મૃત્યુ કરનાર જે આરોપી છે, આરોપીને પકડી અને જેલ હવાલે કરી શક્યા. એ સિવાય અગત્યની જો વાત કરીએ તો ખાસ અમારા માટે આનંદની વાત એ છે કે આ કેસને માનનીય ડીજીપી સાહેબ દ્વારા ઈકોપ એવોર્ડ આપવામાં આવેલો છે અને અમારા એલસીબી પીઆઈ અને ટેકનિકલ સ્ટાફના બે અમારા જે કર્મચારી છે, તો પ્રદીપસિંહ મહિડા અને પંકજભાઈ અને અમારા પીઆઈ વેકરિયા, એ લોકોએ ડીજીપી સાહેબના હસ્તે ઈકોપ એવોર્ડ મેળવેલો છે. જે બાબત જે છે સમગ્ર જિલ્લા પોલીસ માટે અમારી માટે ગર્વની વાત છે. અને એ સિવાય પણ જે નેત્રમ ટીમ છે અમારી, એ નેત્રમ ટીમને પણ આ વખતે પાંચમી વખત CCTV કેમેરાનો સારો ઉપયોગ કરી અને જે ડિટેક્શન કરેલા હોય એવા આ જે એવોર્ડ છે નેત્રમનો એ પણ મળ્યો છે. એટલે એક સાથે બે એવોર્ડ મળ્યા છે અને સમગ્ર જિલ્લા પોલીસ ટીમ માટે આ આનંદની વાત છે.